આખરે ઓલપાડ કીમના વડોલી મુખ્ય માર્ગ પર પાણી ઓસર્યા હતા. ઓલપાડ કીમ હાઈવે પર વાહન વ્યવહાર શરૂ થઈ ગયો છે. તેમજ ઉમરાછી વડોલી સંપર્ક વિહોણા ગામમાંથી પાણી ઓસરતા લોકોએ હાશકારો લીધો હતો.
ગત અઠવાડિયાથી જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં પડેલ વરસાદ અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈ પાણી કીમ નદીમાં આવતા આજુબાજુના ગામડાઓમાં પાણી ફરી વળતા ઓલપાડ કીમ મુખ્ય માર્ગ પર વડોલી વાંકે ચારથી પાંચ ફૂટ ભરાઈ જતા મુખ્ય માર્ગો બંધ થતા લોકોએ હાલાકી ભોગવવી પડી હતી. વડોલી મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ઓલપાડ કીમ હાઈવે છેલ્લા ચોવીસ કલાકથી બંધ રહ્યો હતો, જેને લઈ વાહન વ્યવહાર ખોરવાયો હતો. જો કે વરસાદના વિરામ વચ્ચે અને કીમ નદીનું પાણી ધીમે ધીમે ઓસરતા આ માર્ગ પર ભરાયેલા પાણી ઓસરી જતા માર્ગ ખુલ્લો થતા વાહન ચાલકોએ હાશકારો લીધો હતો.
ઉપરવાસના ભારે વરસાદને લઈને કીમ નદી ઓવરફ્લો થઈ હતી અને ભયજનક સપાટી વટાવી દેતા કીમની આજુબાજુના ગામોમાં પાણી જળબંબાકાર થઈ ગયો હતો. ગત રોજ જે ઉમરાછી અને વડોલી જે ગામ છે, ગામમાં પાણી ઘૂસી જતા સંપર્ક વિહોણું બની ગયું હતું. પરંતુ જે કીમ નદી છે એ કીમ નદીના જળસ્તર હવે ધીમે ધીમે ઘટી રહ્યા છે અને જેને લઈને જે આ સંપર્ક વિહોણા ગામ હતા, જે ઓલપાડ અને કીમ હાંસોટને જોડતો મુખ્ય માર્ગ હતો, એ માર્ગ ઉપર કાલે પાંચ થી સાત ફૂટ જેટલા પાણીઓ ફરી વળ્યા હતા, જેને લઈને માર્ગ બંધ થઈ ગયો. પરંતુ આ રાત્રિના સમયથી જળ સ્તર ઓછું થતા હવે આ માર્ગ ખુલી ગયો છે. ધીમે ધીમે પાણીના જળ સ્તર છે જે ઓછા થઈ રહ્યા છે, જેને લઈને જે લોકોનું જન જીવન અસ્તવ્યસ્ત બન્યું હતું તેની જગ્યાએ સામાન્ય થઈ ગયું છે અને લોકો હવે નોકરી ધંધે અવર જવર કરી રહ્યા છે, જેને લઈને લોકોએ હાશકારો અનુભવ્યો છે. ત્યારે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે લોકો છે, લોકો જે ઘરમાં ગોંડાઈ ગયા હતા, પરંતુ આજે પાણી ઉતરી જતા પોતાના ધંધા પર વ્યવસાય માટે જઈ રહ્યા છે. જે વિદ્યાર્થીઓ છે, નોકરિયાત વર્ગ છે, એ લોકોએ પણ હાલ હાશકારો છે. આપણી સાથે વડોલી ગામના જે આગેવાન છે એમની પાસેથી વધુ વિગતો જોઈશું. ગત રોજ કેવી પરિસ્થિતિ, આજે કેવી પરિસ્થિતિ થઈ છે?
ગત રોજ અહીંયા આપણે જે જગ્યા પર ઊભા છે અહીંયા ઓછામાં ઓછું ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી હતું. બે ગામો વડોલી અને ઉમરાછી ગામ પણ સંપર્ક વિહોણા હતા. કીમ ઓલપાડ રોડ પણ બંધ હતો, પણ ધીમે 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 પાણી હવે ઓસરતા ગયા છે, જેના કારણે હવે રસ્તાઓ ખુલી ગયા છે અને ખૂબ જે અહીંયા સ્થાનિક લોકો એ પોતાના કામ ધંધે હવે જઈ રહ્યા છે.
તો આપણી સાથે સ્થાનિક આગેવાન હતા. કાલની જે પરિસ્થિતિ હતી, લોકો ઘરની બહાર નહીં નીકળી શકતા હતા, પરંતુ જેમ જેમ કીમ નદીનું પાણી ધીમે ધીમે હવે ઓસરી રહ્યું છે, જેને લઈને આ વિસ્તારના લોકોમાં હાલ આનંદનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે છેલ્લા ચોવીસ કલાકથી ઘરની અંદર પુરાઈ રહ્યા હતા, પરંતુ પાણીનો સ્ત્રોત ઓછો થઈ જતા સંપૂર્ણ રીતે સામાન્ય સ્થિતિ થઈ ગઈ છે. Mahendrasinh Mangrola, India news, Surat.